Everyone, welcome back to my channel. દોસ્તો, આજે હું તમારી સાથે એક ફેસ પાવડર વિશે જાણકારી આપવા માગું છું, જે આપણી સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. આપણી સ્કિનને ખરાબ થતી અટકાવે છે અને જો તમારી સ્કિન ખરાબ થઈ ગઈ હોય, સ્કિન પર એટલે કે ચહેરા પર ખીલ, ખીલના ડાઘ, પિગમેન્ટેશન, ખીલના દાણા થઈ ગયા હોય, વ્હાઈટ દાણા થયા હોય કે કાળા દાણા થયા હોય, અથવા તો તમારા નાક પર ખૂબ જ ઝીણી ઝીણી વ્હાઈટ કલરની રેશિસ આવતી હોય અથવા તો વ્હાઇટનેસ આવતું હોય, તો આ બધા પ્રોબ્લેમ આ પાવડર દૂર કરશે. આ પાવડરને તમે ફેસ પેક રીતે પણ ઉપયોગમાં લઈ શકો છો, સ્ક્રબની રીતે પણ ઉપયોગમાં લઈ શકો છો અને ફેશિયલની રીતે પણ ઉપયોગમાં લઈ શકાય છે આ પાવડરને. આ પાવડરનું નામ છે આલ્પ ગુડનેસ નીમ પાવડર. આ પાવડરનો ઉપયોગ કરવાથી સ્કિન ટાઈટ થાય છે, જે સ્કિન લચી પડી હોય એને પણ ટાઈટ કરે છે, સાથે સ્કિન પર કરચલી પડી ગઈ હોય એને પણ ટાઈટ કરે છે, એટલે કે રિમૂવ કરે છે. તમારા સ્કિન પર જો ખાડા પડી ગયા હોય એને પણ રિપેર કરે છે, સાથે તમારી સ્કિન અઇવન દેખાતી હોય એને પણ દૂર કરે છે, સાથે જ ડાઘ પડ્યા હોય એ પણ દૂર કરે છે, સાથે સનટેન થઈ ગયું હોય એને પણ આ પાવડર રિમૂવ કરે છે. તો આ પાવડરનો ઉપયોગ ઘણી રીતે ઉપયોગમાં લઈ શકાય છે. સાથે જ આ પાવડરને આપણે ચહેરાની સાથે જ બોડી પર પણ અપ્લાય કરી શકીએ છીએ અને સાથે જ આપણા વાળમાં પણ અપ્લાય કરી શકાય છે. આ પાવડર વિશે ખૂબ જ સારી જાણકારી આપેલી છે આ પાછળ. આ પાવડર ખૂબ સારો અને સસ્તો છે. જો તમે આ પાવડર ખરીદી ના શકો તો તમે ઘરે પણ બનાવી શકો છો. કેવી રીતે બનાવી શકો? તો લીમડાના કડવા પાનને સારી રીતે ધોઈને સૂકવીને પછી એને મિક્સરમાં પીસી નાખો, પાવડર તૈયાર કરો. એ પાવડરને બિલકુલ બારીક ઝીણો કરો અને ચાળણીની મદદથી ચાળીને પણ ઉપયોગમાં લઈ શકાય છે. પરંતુ જે વ્યક્તિ પાસે ટાઈમ ના હોય અને જે વ્યક્તિ પાસે સગવડ હોય પૈસાની, અથવા તો જે વ્યક્તિ તાત્કાલિક ઉપયોગમાં લેવા માંગતી હોય તે વ્યક્તિ આ પાવડરને ઓનલાઈન પણ ખરીદી શકે છે. આ પાવડરનો ઉપયોગ કઈ રીતે કરવાનો એના વિશે જાણકારી આપી દઉં. પાવડરને ચહેરા પર અપ્લાય કરવા માંગતા હોય તો વીસ ગ્રામ જેટલો પાવડર લેવાનો છે અને સો એમએલ જેટલું પાણી મિક્સ કરીને પણ અપ્લાય કરી શકો છો. જો તમે પાણી સાથે ના લગાવવા માંગતા હોય તો એમાં તમે રોઝ વોટરનો પણ ઉપયોગ કરી શકો છો. રોઝ વોટરનો ઉપયોગ ન કરવા માંગતા હોય તો તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો, છાશનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે જ તો તમારી સ્કિન ડ્રાય થઈ ગઈ હોય તો એને ઓઇલી બનાવવા માટે, આ સ્કિનને ઓઇલી બનાવવા માટે અને સાથે જ સ્કિનમાં સ્કિનને સારો ફાયદો આપવા માટે તમે એમાં vitamin E capsule, aloe vera gel નાખીને મિક્સ કરીને લગાવી શકો છો તમારા ફેસ પર. તમારા ફેસ પર ખૂબ સારો ગ્લો આવી શકે છે આ બધી રીતે ઉપયોગમાં લઈને. આજે હું જે વિડીયોમાં બતાવવાની છું મેં કઈ રીતે અપ્લાય કર્યો છે એ છે નીમ પાવડર અને દહીં સાથે. તમે તમારી સ્કિન અકોર્ડિંગ તમે મિક્સ કરી શકો છો કંઈ પણ વસ્તુ, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય. સાથે જ આ નીમ પાવડર બિલકુલ નેચરલ આવે છે, આમાં કોઈ કેમિકલનો ઉપયોગ થયો નથી. તો આ ફેસ પાવડરનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે? તો વીસ ગ્રામ જેટલો ફેસ પાવડર લેવાનો છે આ નીમ પાવડર, અને સો એમએલ જેટલું પાણી લઈને મિક્સ કરીને પણ લગાવી શકાય છે. અને જો તમે તમારા વાળ માટે ઉપયોગમાં લેવા માંગતા હોય તો આ પાવડરને તમારે આખો લેવાનો છે અને એમાં તમારે પાણી મિક્સ કરવાનું છે જોઈતું ક્વોન્ટિટી પ્રમાણે, બીજું કશું મિક્સ કરવાનું નથી. પાણી જો વાળમાં લગાવવા માંગતા હોય તો પાણીનો જ ઉપયોગ કરવાનો છે આ પાવડર પેક તૈયાર કરવા માટે. પછી મિક્સ કરીને થોડીવાર રાખવાનું છે અને પછી વાળમાં અપ્લાય કરવાનું છે. વાળ પહેલાં ધોવાના છે, કોરા કરવાના છે, પછી અપ્લાય કરવાનું છે. પછી સાહીઠ મિનિટ સુધી રાખ્યા બાદ તમારે તમારા વાળને ધોવાના છે શેમ્પૂ કરીને. તો આ રીતે પણ તમે વાળમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. વાળમાં ઉપયોગમાં લેવાથી તમારા વાળમાં જે ખીલ થયા હોય, વાળમાં ખોડો થતો હોય, ખંજવાળ થતી હોય, વાળમાં દાદર આવી ગઈ હોય, અથવા તો તમારા વાળ બહુ જ ખરતા હોય, તમારા વાળ લાંબા ના થતા હોય, તમારા વાળ બિલકુલ વ્હાઈટ થતા જતા હોય, ઉંમર ઓછી હોય પણ વ્હાઈટ વાળ દેખાતા હોય તો પણ તમે આ નીમ પાવડરને વાળમાં લગાવી શકો છો. આ પાવડરની ક્વોન્ટિટી કેટલી છે? તો પચાસ ગ્રામ જેટલી છે. આનાથી મોટું પેકેટ પણ આવે છે. અને આ પાવડરની કિંમત કેટલી છે? તો નેવું રૂપિયા છે. આનાથી મોટી ક્વોન્ટિટી એટલે કે વધારે ક્વોન્ટિટીવાળો પાવડર લેશો તો તમને કિંમત સસ્તી પડશે. જરૂરથી આ નીમ પાવડરનો ઉપયોગ કરવો જોઈએ. આ નીમ પાવડર કેવો આવે છે અને કેવી રીતે પેકેજિંગમાં આવે છે એ પણ પહેલાં બતાવી દઉં. તો આ રીતે આ કાગળ છે, કાગળનું પેકેજિંગ છે અને આ રીતે ખોલવાનું છે, કટ કરવાનું આવે છે. મેં પહેલાં અપ્લાય કર્યો છે ઘણીવાર, એટલા માટે આ રીતે ખોલીને પછી એમાં એક પ્લાસ્ટિકમાં આ પાવડર આવે છે. જોઈ શકો છો, અહીંયા મેં તોડેલું છે. તો આ રીતનો પાવડર આવે છે. આ પાવડર નીમ પાવડર જ છે, જોઈ શકો છો તમે. આ નીમ પાવડરનો ઉપયોગ કરવાથી તમારા સ્કિનના ઘણા બધા પ્રોબ્લેમો દૂર થઈ જાય છે. જો મારા ફેસ પર ઘણા બધા ખીલના ડાઘ હતા અને ખીલ ઉભરતા હતા અને ઝીણી ફોલ્લીઓ પણ ઉભરી હતી, તો મેં આ ફેસ પેક એટલે કે આ પાવડરને ચહેરા પર લગાવીને રાખ્યું તો મારી ખીલ, જે ખીલ હતા એ ખીલ સુકાઈ ગયા, ડ્રાય થઈ ગયા અને બેસી ગયા અને જે દાણા થયા હતા એ પણ રિમૂવ થઈ ગયા, એટલે કે નીકળી ગયા. તો જરૂરથી તમે આ પાવડરનો ઉપયોગ કરજો. જો તમે ખરીદી ના શકો તો ઘરે બનાવીને પણ ઉપયોગમાં લઈ શકાય છે. તો ચાલો હવે આપણે જોઈએ કે આ પાવડર કઈ રીતે ઉપયોગમાં લઉં છું મેં, એના વિશે જાણકારી આપી દઉં.
તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા મેં આ આલ્પ ગુડનેસનો નીમ પાવડર લીધો છે અને એક બાઉલ પણ લીધી છે. એ બાઉલમાં આપણે આ નીમ પાવડર નાખીશું, એટલે કે વાડકીમાં પ્લાસ્ટિકની વાડકી છે અને પ્લાસ્ટિકની ચમચી છે, એનો ઉપયોગ કરશું તો ખૂબ સારું રહેશે. તો બે ચમચી જેટલો મેં પાવડર લીધો છે, વીસ ગ્રામ જેટલો તો નથી, કાગળમાં જે પેકેજિંગમાં જે બતાવ્યું છે એ તો મેં જાણકારી આપી જ છે, પણ ક્વોન્ટિટી તમે વધારે ઓછી કરી શકો છો. તો નીમ પાવડર નાખ્યા બાદ બાઉલમાં હું દહીં લઈશ. જ્યાં સુધી આપણો પેક તૈયાર ના થાય ને પલ્લી ના જાય ને ત્યાં સુધી આપણે દહીંનો ઉપયોગ કરવાનો, એટલે કે લેવાનો છે. તો બે ચમચી જેટલામાં તો આપણો પેક તૈયાર થઈ જાય છે, દહીંનો ઉપયોગ કરીને પલ્લી જાય છે આ પેક. તો બે ચમચી જેટલું આ દહીં લેવાનું છે અને મિક્સ કરીને હલાવવાનું છે ખૂબ સારી રીતે. ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે જ્યારે આપણે હલાવીએ ને તો આ પાવડર વચ્ચે અંદર કોરો ના રહી જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે પેક તૈયાર કરીએ છીએ એટલા માટે આખું નીમ પાવડર છે એ બાઉલમાં એ પલળી જાય અને ચહેરા પર લગાવાય એટલું ભીનો થઈ જાય ને ત્યાં સુધી આપણે દહીંનો ઉપયોગ કરીને હલાવવાનું છે. તો જોઈ શકો છો તમે, જ્યારે આપણે ચહેરા પર લગાવવાનું કોશિશ કરીએ ને તો ગળી પણ ના પડે એવી રીતે પેક તૈયાર કરવાનો. બહુ જાડો પણ નહીં અને બહુ પતલો પણ નહીં, એવી રીતે તૈયાર કરવાનો. એ તો તમને બધાને આવડતું હોય. કેવી રીતે આપણે મહેંદીને કોન બનાવવા માટે તૈયાર કરીએ ને એવી રીતે પેક તૈયાર કરવાનો. બહુ પતલો કરીશું તો ચહેરા પર લગાવીશું તો લબડી પડશે, એટલે કે નીચે બધું ગળશે અને ખરાબ થશે અને સ્કિન પર પણ સારો ગ્લો ના આવે. અને જો જાડું કરીશું તો એ લગાવવામાં ખૂબ મુશ્કેલી પડશે અને તમને ઉખાડવામાં પણ મુશ્કેલી પડશે, એટલે કે રિમૂવ કરવામાં પણ મુશ્કેલી પડશે. એટલે એવી રીતે તૈયાર કરવાનો પેક કે આસાનીથી લગાવી પણ શકાય અને આસાનીથી ફેસ ધોઈ પણ શકાય. તો જોઈ શકો છો, હું ખૂબ સારી રીતે હલાવી રહી છું અને પેક તૈયાર છે, બિલકુલ સ્મૂથ છે. જોઈ શકો છો, આવી રીતે આંગળીથી પણ ચેક કરી લેવાનું છે. હવે અપ્લાય કરીશું. તો તમે જોઈ શકો છો પેક તૈયાર છે મારો. જોઈ શકો છો, ગળતો પણ નથી અને લબડતો પણ નથી, એવી રીતે છે. હવે પેક લગાવવાનો છે ચહેરા પર. હંમેશા કંઈ પણ વસ્તુ લગાવો ને તે અપર ડાયરેક્શનમાં લગાવવાનું. જેવી રીતે મારા હાથની આંગળીઓ તમે જોઈ શકો છો કે ઉપરની સાઈડ લગાવી શકાય. જો તમે વધારે પડતું નીચેની સાઈડે લગાવવા જશો ને, મતલબ કે હાથ ફેરવશો ને, તો તમારી સ્કિન છે ને લચેલી થઈ જશે, એટલે કે લબડી પડશે, કરચલી થઈ જશે, એવું બધા પ્રોબ્લેમો પણ થઈ શકે છે. તો હંમેશા કંઈ પણ વસ્તુ તમે લગાવો ને તો તમારે અપર ડાયરેક્શનમાં લગાવવાનું છે. આખા ફેસ પર લગાવી દેવાનું છે ખૂબ સારી રીતે અને પછી પંદરથી વીસ મિનિટ સુધી રાખવાનું છે. ધ્યાનમાં રાખવાનું કે સુકાવા નથી દેવાનું, પંદરથી વીસ મિનિટ સુધી રાખવાનું છે. પેકને તમે શરીર પર કોઈ પણ જગ્યાએ લગાવી શકો છો, જ્યાં પણ તમારા ખીલ થતા હોય અથવા તો કાળા ડાઘ હોય અથવા તો સ્કિન અનઇવન દેખાતી હોય કે પિગમેન્ટેશન થઈ ગયું હોય.
બરડા પર થયું હોય કે ગરદન પર થયું હોય કે કાનમાં થઈ ગયું હોય કે હાથ પગ પર પણ થયા હોય ને ડાઘ, તો પણ તમે આ પેકને લગાવી શકો છો. એવું નથી કે ફેસ પર એટલું જ લગાવી શકાય, એવું નથી. આ પેકને તમે કોઈ પણ જગ્યાએ લગાવી શકો છો. આ પેક નેચરલ છે અને એમાં કોઈ કેમિકલ નથી. આખા ફેસ પર ખૂબ સારી રીતે આ પેક લગાવવાનો છે, કોઈ જગ્યા છોડવાની નથી. મિરરમાં પણ જોઈ લેવાનું છે અને જો જગ્યા રહી ગઈ હોય તો ફરીથી આ પેક લગાવી શકાય છે એ જગ્યા પર. તો સરસ રીતે આ પેક લગાવીને પછી આપણે સુકાવા દઈશું, એટલે કે પંદરથી વીસ મિનિટ સુધી રહેવા દઈશું. આ પેક વીસ મિનિટ લગાવ્યા પછી બતાવી રહી છું તમને, થોડો ભાગ કોરો થઈ ગયો છે, એટલે કે સુકાઈ ગયો છે અને થોડો ભીનો છે. તો હવે આપણે ફેસને ધોઈ નાખીશું સારી રીતે પાણીથી. ફેસ વોશનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત પાણીથી ધોઈ કાઢવાનું છે અને નેપકિનથી ફેસને લૂછી કાઢવાનો છે સારી રીતે. બહુ રગડવાનો નથી, ખાલી નોર્મલ ટેપ ટેપ કરીને લૂછી નાખવાનો છે ફેસને. અને તમે જોઈ શકો છો ગ્લો કેવો સરસ આવ્યો છે. અહીંયા મારું નાનું બેબી પણ બાજુમાં આવી ગયું હતું, એટલે આવી રીતે બતાવવું પડે છે, નહીં તો તમે ઉપયોગ કરશો તો તમે ખુદ કહેશો કે ખૂબ સારો ગ્લો આવે છે અને તમને બે ત્રણ દિવસમાં ખૂબ સારું રિઝલ્ટ મળશે. તમારા ખીલ હશે એ ખીલ સુકાઈ ગયા હશે અને દાણા હશે એ દાણા પણ રિમૂવ થઈ ગયા હશે અને ડાઘ પણ ઝાંખા દેખાતા હશે. તો આ પેકને તમે અઠવાડિયામાં બે વાર લગાવી શકો છો. તો આ હતો મારો આજનો વિડીયો. ખૂબ સારો આ વિડીયો હતો અને આ ખૂબ સારું પેક હતું. જો તમે આ પેકને ખરીદવા માંગતા હોય તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો આ હતો મારો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. Thank you for watching my video. મળીશું આગલા વિડીયોમાં.